જો કેમ પણ હે સૌદીભાઈ, કેટલું થાકે? ફાઇનલી મિત્રો હે ને ઝાડ મૂકવાનું ચાલુ કરી દીધું આપણે. તો આપણે આવી જાય દરિયાની અંદર. આ દિવસમાં ઝાડ મૂકવાનું આપણે અને મચ્છી મારવાની આપણે ધોમે ધોમ અને ભરેલાય મારવાનું છે અને શેળવાય મારવાનું આપણે. અને ને આવી રીતે કંઈક ઝાડ મૂકવાનું હોય. બોલો, કેમ ઝાડ મૂકે કઈ ખબર ન પડતી એમ મૂકે. દરિયો તો જો એમ બાકી કેમ છે બાકી તમે? અને આપણે હે ને
નાખ્યું ને.
અને આપણે હે ને ઝાડ બદલે નાખ્યા તો દૂધિયા ઝાડ કરી નાખ્યા. એટલે આમાં છે ને શાક બહુ આવે, ભરેલા બહુ આવે. હમણાંથી 10 10 20 20 ભરેલા આવે આપણે, બોલો. એટલે હે ને આજ પણ તમને જોવા મળી જાય ભરેલા. બિના રહેતો વિડીયોમાં. આ દૂધિયા દાળમાં હે ને લાલ લાલ બોયા રાખ્યા આપણે. લાલ હોય ને તો દેખાય હારા હું. હા એમ તો બોટ વાળા હોય કે તો ઝાડ કાપી નહીં એ માટે મૂક્યા બોયા આવે.
લીલા. દેખાય આવે.
બોટ દેખાય એટલે વાળી વિયા કાપે વાપે નહીં. તો હાલો આપણે કાંઈક ઝાડ મૂકી દઈએ હવે, એ પાછું હુઈ જાય. તો ફાઇનલ મિત્રો હે ને ઝાડ મૂકતા મૂકતા આપણે તડકો લાગ્યો બહુ, તે આપણે હે ને ટાઢું પાણી કર્યું. બોલો, આ પાણીની તપેલ હે ને મિત્રો, આમાં આપણે બરફ નાખેલો, બરફ તમને દેખાતો નહીં પણ હું તમને દેખાડી દઉં. જુઓ, આપણે ટાઢું પાણી કર્યું. હા છે ને ટાઢું કર્યું આપણે પાણી. થોડાક મિત્રો હે ને ઝાડ મૂકવાનું બાકી છે, ઝાડ મૂકે ને પછી આપણે ટાઢું પાણી પીવાનું છે. હવે ને થોડાક ઝાડ હે આકડી મુકાઈ જાય કા સૌજીભાઈ, પછી આપણે આ ટાઢું પાણી પીવાનું છે મિત્રો. ફાઇનલી છે ને મિત્રો ઝાડ મુકાઈ જાય. જો શેલો મેંડો ફગાઈ દીધો દરિયામાં. જો શેલું તરણું મૂકી દીધું. હવે ને આ નાડું છે ને અહીં બાંધે ને ત્યાં અહીં તો અહીં આગળ બાંધે તો તમે તો ઓલા ભાઈ છે ને પાટલું વાંય ફાટી ગયું, કારણ કે કાગળું આવે કે એટલે તરત ફાટી જાય. તો નાડું બાંધી દીધું એ એટલે મસબો ફરી ગયો આપણો. તો અને કે સૌદીભાઈ પાટલું કાઢે છે પીળું. આ પાટલું પહેરી તો શું ફાયદો પડે સૌદીભાઈ? બલ્લી નહીં મૂકવામાં સારું પડે કા ને બગડી નહીં. તો કેવું છે ને આપણે હે ને ટાઢું પાણી થઈ ગયું છે હવે ફૂલે ફૂલ, હવે પી લઈએ આપણે. તો ફાઇનલી છે ને મિત્રો ઝાડ ઉપાડી લીધા. ઉપાડતા તમને ન બતાવ્યું કારણ કે ગાય ગા ઝાડ ઉપાડવાના એટલે જો સૌદીભાઈ શાક લઈને આવેલા છે. અહીંયા હે ને આપણે ટાઢું પાણી પી લીધું, પછી ભૂખ લાગી એટલે શેળવો હારો કરવાનું ચાલુ કરી દીધું આપણે. જો ને એક ગુંડલો નાખ્યો.
ગુંડલો?
નહીં, ગુમલા મચ્છી ના છે ને સેવા મચ્છી આ થાય.
આને કેમ કાપવાના?
ગમે એમ કાપી નાખવાના આપણે.
કાપી નાખ.
હમ.
કોણ બોલો?
હરેશભાઈ ક્યાંથી? અહીં હે ને શેળવો કાપે, બોલો.
હાજે હાજે જઈશું.
તો અહીં સવજીભાઈ છે ને મસાલો મળે છે, અહીં ડુંગળી મળે, આમાં મરચાં ને એવું પીડી દો ડબલામાં. હાલો તો મિત્રો, શેળવાનું શાક કરીને ખાઈ લઈએ હવે, ભૂખ બહુ લાગી ગઈ.
Salmon fish.
હમ.
Salmon.
હા, હે ને ગુમલા મચ્છી અડી અડિયું કાઢી નાખ્યું બધું. હવે ઝાડ ઉપાડવામાં છે ને મિત્રો બહુ વાર લાગશે, 4-5 વાગી જાય, એટલે આપણે હવે શેળવાનું શાક કરીને ખાઈ લઈએ. મિત્રો, ફાઇનલી છે ને શાક બનવાનું ચાલુ થઈ ગયું જો. શાક બની ગયું. સૌથી ભાઈ ને અહીંયા તો પાણા કરે છે. ફાઇનલ મિત્રો હે ને શાક બની ગયું, હવે આપણે ખાઈ લઈએ. મિત્રો, તમે શાક જોવો.
એક ભરેલી.
જો, એક આ ભરેલો પાલવો આવ્યો ને આ છે સેમ્પલ પાલવો, આ પણ સેમ્પલ. આ છે રાઉસ, જોવો સેમ્પલ રાઉસ. બોલો, આ છે ભરેલો પાલવો, આ છે પાપલેટ અને મિત્રો આ છે ડાય. આપણે તો કોઈ જે જોઈ નહીં, દેખી નહીં. હા, આ તો મને ઓલું લાગે ફોર્ટીન લાગે હે ને. એટલું શાક આવ્યું આપણે, આમાં કંઈક છે થોડુંક એવું. જો બોલો, તો જુઓ એટલું શાક આવી ગયું ફેમિલી. અને હવે ભાઈ આપણે ઘરે શાક હવે આમાં નાખી દઈએ. ને આ પગ છે ને ગીણેમાં લાવ ને મિત્રો, એટલે આપણે અમે ભાઈ છે ને ઘરે ભાગ્યા.
ઈશ્વર કાકા ગણેશ યાર કે મારા કાકા ઈશ્વર કાકા.
કોનો ગણે યાર?
ઈશ્વર કાકા નો, ઈશ્વર ભીમજી સુરાનો છોકરાનો.
હા.
હા.
તો આપણે લાવને ગણ્યામાં કા બાબુ?
હા.
એટલે હે ને એટલી મચ્છી અમે માન નાખી અને હવે થાય અમે ઘરે. એ આપણું ઘરનું છે એટલે ભાઈ આવું તો પડે ભાઈ. એટલે જુઓ, આ છે ભરેલો વાલો, ખાવ હોય તો કમેન્ટમાં કહી દેજો. શાક ભરી લીધું, એટલું શાક આવ્યું બોલો. ફાઇનલી મિત્રો છે ને એક ઓલા પણ બોટ છે, એ હું તમને બતાવી જરેતી બોટ છે ને ફાઇનલી મિત્રો બહુ આખી. મિત્રો, ઓલી બોટની માહિતી છે ને આપણે વટશું એટલે તમને બોટ બતાવશું, તો વિડીયોમાં બિના રહેજો. ફાઇનલી મિત્રો એને આપણે મસબોલીને લઈ આવ્યા અને મસબાને છે ને અહીંયા બાંધી દીધો આપણે. જોવો કેમ બાંધ્યો હે, બાકી કાંઈ ઘટે? કેમ લાગે? જોરદાર લાગે કે એક નંબર? એક મસબો છે ને અહીંયા બહાર કાઢી લીધો બોલો. તો ફેમિલી, તમને આજનો વિડીયો કેવો લાગ્યો બે કોમેન્ટમાં કહી દેજો ને હવે મળું હું તમને નેક્સ્ટ વિડીયોમાં. તો સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જો પાછા ભૂલતા નહીં હો.